હાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણે આ Aaruh Learning YouTube ચેનલમાં એ સ્વાગત છે. આજના આ વિડીયો અંદર આપણે જે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે જે RMC રહી તેના દ્વારા જે 128 જગ્યા માટે જે જુનિયર ક્લાર્કની જે ભરતી બહાર પાડવામાં આવી હતી અને જેની એ પરીક્ષા રહી એ 4 મે 2025ના રોજ એ તેનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આજનો જે આ વિડીયો રહ્યો તેની અંદર એ આપણે તેના રિલેટેડ જે મહત્ત્વની જે અપડેટ રહે તેને એ જોવાનો પ્રયત્ન કરીશું. જેની અંદર એ RMCની રહી જે પેપર હતું તેની એ ફાઇનલ આન્સર કરી એ તાજેતરમાં જાહેર કરી દેવામાં આવી છે. તો તેની અંદર એ કયા કયા પ્રશ્નોમાં સુધારો થયો છે તેને એ જોઈશું. તેની સાથે સાથે એ તમામ કેટેગરી મુજબ એ તેનું મેરિટ એ કેટલે અટકશે, જેની અંદર એ EWS, SEBC, SC, ST જે તમામ કેટેગરી રહે તેનું એ અંદાજિત મેરિટ તેને એ જોવાનો પ્રયત્ન કરીશું. જે તમને RMC જુનિયર ક્લાર્કની જે પેપર રહ્યું તેની માટે એ ખૂબ જ ઉપયોગી બનશે. માટે તમે આ વિડીયો રહ્યો તેને એ છેલ્લા સુધી જોવાનો આગ્રહ રાખજો. હવે એ આપણે વિડીયોની શરૂઆત કરીએ તેની અંદર એ સૌથી પહેલાં તો જે રાજકોટ મહાનગરપાલિકા રહી તેની એ ભરતી અંગેની જે જાહેરાત રહે તેની વાત કરીએ, જે આ RMC જુનિયર ક્લાર્ક રહ્યા તેના ફોર્મ એ 10/1/2024 ત્યાંથી એ ભરાવાના શરૂ થયા હતા. જેની અંદર એ જુનિયર ક્લાર્કની જે ભરતી રહી તેની અંદર એ કુલ જગ્યા એ 128 હતી. જેની અંદર એ જનરલ કેટેગરી રહે તેમની એ 57, જે EWS રહ્યા તેમની એ 8, જે SEBC રહ્યા તેમની એ 34 હતી. જ્યારે અનુસૂચિત જાતિ રહ્યા જે SC તેમની 8 અને અનુસૂચિત જનજાતિ જે ST રહે તેમની એ 21 જગ્યાઓ હતી. અને જો આપણે તેની અંદર એ મહિલાઓની વાત કરીએ તો મહિલા જે જનરલ રહે તેમની એ 19 જગ્યાઓ હતી. જ્યારે મહિલા EWS રહે તેમની એ 2 જગ્યાઓ, જ્યારે મહિલાઓ જે SEBC રહે તેમની 11 જગ્યા, જ્યારે મહિલા SC તેમની 2, જ્યારે મહિલા ST તેમની એ 7 જગ્યાઓ હતી. જ્યારે દિવ્યાંગ ઉમેદવારો રહે તેમની એ 7 જગ્યાઓ હતી. જ્યારે ફક્ત જે માજી સૈનિકો રહ્યા તેમની માટે એ 20 જગ્યાઓ હતી. એટલે કે અહીં આપણે જે જુનિયર ક્લાર્કની જે તમામ જે કેટેગરી વાઇઝની જે જગ્યાઓ રહે તેની એ વાત કરી. ત્યારબાદ આ જે RMCની જુનિયર ક્લાર્કની જે પરીક્ષા યોજાણી જે 4 મે 2025ના રોજ યોજાણી હતી, તેના રિલેટેડ જે દીપક રાજાણી રહ્યું તેનું એ મહત્ત્વનું ટ્વીટ આવ્યું હતું, જેની અંદર એ તેમણે કહ્યું હતું કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની એ જુનિયર ક્લાર્કની 128 જગ્યા માટે યોજાયેલી જે પરીક્ષા રહી એ શાંતિપૂર્ણ એ સંપન્ન થઈ હતી. રાજકોટ, અમદાવાદ, વડોદરાના એ 225 કેન્દ્રોમાં રહ્યું એ તેનું સેન્ટર આપવામાં આવ્યું હતું. અને જે આ RMC જુનિયર ક્લાર્કની જે પરીક્ષા યોજાણી તેની અંદર એ 27,927 ઉમેદવારો રહ્યા એ ગેરહાજર રહ્યા હતા. અને જે આ RMC જુનિયર ક્લાર્કનું રહ્યું તેની અંદર એ કુલ ફોર્મ ભરનાર ઉમેદવારો રહ્યા એ 60,525 ઉમેદવારોએ એ અરજી કરી હતી અને પરીક્ષા આપનાર ઉમેદવારો રહ્યા એ 32,598 રહ્યા એ ઉમેદવારોએ એ પરીક્ષા આપી હતી. એટલે કે જે આ હરીફાઈ રહી એ તમારી 32,598 ઉમેદવારો રહ્યા તેમની વિશે એ તમારી હરીફાઈ રહી એ યોજાઈ હતી અને તેની એ જે ફોરવર્ડ આન્સર કરી એ પણ જાહેર થઈ ગઈ. અને તાજેતરમાં જે 11 જૂન રહે તે દિવસે એ તેની જે ફાઇનલ આન્સર કરી તે પણ એ જાહેર કરી દેવામાં આવી છે. તો જે આપણે હવે પછીની એ વાત કરીએ જેની અંદર એ ફાઇનલ આન્સર કીમાં એ મહત્ત્વના જે ત્રણ પ્રશ્નો રહ્યા તેની અંદર એ સુધારો કરવામાં આવ્યો છે. જેની અંદર એક તો 42મો પ્રશ્ન, જેની અંદર એ નીચેના આકારોમાં એ કયો આકાર એ અસંગત છે? જેની અંદર એ બે જવાબ રહ્યા એ માન્ય રાખવામાં આવે છે, એટલે કે જે બી અને સી તે બંને જવાબ રહ્યા એ સાચા રાખવામાં આવ્યા છે. જેની અંદર ઓ અને એલ જેને સાચો ઓપ્શન જો એ બી અને સી છે. અને ત્યાર પછીનો એ બીજો ઓપ્શન, બીજો પ્રશ્ન તે છે, એક વ્યક્તિ એ સ્થિર પાણીમાં 5 કિમી પ્રતિ કલાકની ઝડપથી એ તરી શકે છે અને પાણીના વહેણની ઝડપ રહી એ 1 કિમી પ્રતિ કલાકની છે. તે વ્યક્તિ એ થોડું તરીને 1 કલાકમાં એ પોતાના મૂળ સ્થાને પાછો ફરે છે, તો તેણે એ કુલ કેટલું અંતર કાપ્યું છે? અને જે આ 95મો પ્રશ્ન રહ્યો તેને એ રદ કરવામાં આવ્યો છે, માટે તમારે આ જે પ્રશ્ન રહ્યો તેને એ રદ કરેલો એ જાહેર રાખવો. અને ત્યાર પછીનો પ્રશ્ન રહ્યો એ 70મો છે, જેની અંદર એ નીચેનામાંથી કોના માટે એ રસ રહ્યું એ કાવ્યાત છે? જેની અંદર એ માન્ય જવાબ એ અને સી રહ્યું તે બંને એ માન્ય રાખવામાં આવે છે, એટલે જે ભરત અને અભિનવ તે બંને રહ્યા એ તેના સાચા જવાબ છે, એટલે કે જે એ અને સી તે તેના એ સાચા જવાબ છે. એટલે કે જે RMC જુનિયર ક્લાર્કની જે ફાઇનલ આન્સર કી આવી તેની અંદર એ તેણે પ્રશ્ન રહ્યા તેની અંદર એ સુધારો થયેલો છે. અને જે આ રદ થયો પ્રશ્ન તેનો એક માર્ક રહ્યો એ તમામ ઉમેદવારો, જે પણ ઉમેદવારો એ પરીક્ષા આપી છે તેમને એક આપી દેવામાં આવ્યું છે. અને જે આ RMC જુનિયર ક્લાર્કની જે પરીક્ષા રહે તેની અંદર એ માઇનસ સિસ્ટમ રહે એ હતી નહીં, માટે આનું મેરિટ રહ્યું એ ખૂબ જ ઊંચું રહ્યું એ અટકી શકે છે. જેની અંદર આપણે જો તેના અંદાજિત મેરિટની વાત કરીએ, જેની અંદર એ જનરલ કેટેગરી રહે તેનું મેરિટ એ 81 આજુબાજુ રહ્યું એ અટકી શકે છે. જ્યારે ઈડબ્લ્યુએસ રહ્યું તેની મેરિટ રહ્યું એ 81, એટલે કે જે જનરલ અને ઈડબ્લ્યુએસ તે બંને કેટેગરીનું મેરિટ રહ્યું એ એક સરખું જ અટકશે. જ્યારે એસઈબીસી કેટેગરી રહે તેમનું મેરિટ એ 80ની આજુબાજુ, જ્યારે એસસી રહ્યું, એસસી એટલે કે જે અનુસૂચિત જાતિ તેમનું મેરિટ એ 80, એટલે કે જે એસઈબીસી અને જે એસસી તે બંનેનું મેરિટ એક સરખું અટકશે. જ્યારે એસટી રહ્યું તેમનું મેરિટ રહ્યું એ 78 માર્ક રહ્યા તેટલે એ અટકશે. માટે અહીં જે આપણે અંદાજિત મેરિટ રહ્યું એ કેટલે અટકશે તેનો રહ્યો એ જોવાનો પ્રયત્ન કરો. અને અહીં આજનો જે આ વીડિયો રહ્યો તેની અંદર એ આપણે આરએમસીની જે મહત્ત્વની જે અપડેટ હતી તેને એ જોવાનો પ્રયત્ન કરો. અને જો તમે પણ એ સરકારી ભરતીની એ તૈયારી કરતા હોય અને તેની અપડેટ એ સૌથી પહેલાં મેળવવા માગતા હોય તો તમે એ આપણે જે Aaruh Learning જે ટેલિગ્રામ ચેનલ હોય તેને એ જોઈન કરી શકો છો, જેની અંદર એ કોઈપણ સરકારી ભરતી આવે તો તેની અપડેટ એ સૌથી પહેલાં આપી દેવામાં આવશે. અને જો તમે જ એ આવી જ ભરતીના એ મહત્ત્વના વીડિયો જોવા માંગતા હોય તો તમે એ આપણે જે Aaruh Learning જે યુટ્યુબ ચેનલ હોય તેને પણ એ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને જો હજી સુધી આ વિડીયોને લાઇક ન કરી તો લાઇક કરો. અને હજી સુધી જો તમે RMC જુનિયર ક્લાર્કનું જે ફાઇનલ આન્સર કી મુજબનું જે પેપર સોલ્યુશન રહ્યું તેને જોવાનું બાકી હોય તો ઉપર જે આઈ લિંક રહી તેના ઉપરથી એ ક્લિક કરીને તે પેપર સોલ્યુશન તેને પણ એ જોઈ શકો છો, જે તમને આવનારી જે ભરતી રહે તેની અંદર એ ઉપયોગી થઈ શકે છે. અને thank you for watching this video. Jai Hind, Jai Bharat.